હા બોલો અમરતલાલ, પોણી તો નહીં તમારે? નહીં મારે પોણી મોણી આજ તો કશું નહીં મારે પોણી મોણી તમને. પેલી કપલીઓ ખોઈ નાખી બે આલી તો પેલા પછી પોણી લેવા હોય. ના ના ખોઈ નાખી હોમું જતા નહીં, પૈસા કાઢવા પડે છે એટલે પોણી ટાઈમ હજી કકડતા કકડતા આમ તો નહીં આવતા. તે પેલા આલી તો પછી પોણી લેજો હજી. ઓહો પેલા દવા કે તમે આલી દો તાણ દવાથી પોણી મળશે, એમને નહીં મળતા હું પોણી. ના નાટક ચાલે છે, પેલું કુંડું તોડી નાખ્યું એને હરખું કરાવી નહીં હજી લગન, એ મારે ભોગવવાનું. હારો આવે હેડો લઈ પૈસા પછી મળશે કે નહીં મેળાવો કશું એ. આ કપલી લેતા જો પાછા. સારું નાટક ચાલે છે નાના.
બોલા ભાઈ,
હા આવો તો ખબર બેહો.
ચમ આજ તો આટલા બધા કયા થઈ ગયા છો?
પેલા અમૃતલાલ યાર પોણીથી અમાર ભાગીદાર કપલીને બે ખોઈ નાખી છે ને પોણી ટાઈમ એટલે કકડતા આવી ગયા પાછા કે પોણી આલો છો આલું, કપલીને પૈસા આલતા નહીં.
ચમ હું કર્યું ભાઈ? એ વાત સાચી.
તાણે બોલો બોલો.
હું કહું છું, હું અઠવાડિયાથી રણુજા ફરવા જતો,
ઓહો હાલ કીધું તખોભાઈ કેમ દેખાતા નહીં? અમે તો હું આટલી બધી ઓટરી ફરી વારે પણ કીધું તખોભાઈ દેખાતા નહીં, શું જાય કીધું શિખર
પણ ચિંતા ના કરતા, તમારા લે હું લાવ્યો છું, શાકભાજી લાવ્યો છું.
હું લાવે છે મારો લે. સારું કર્યું તખાભાઈ શાકભાજી લાવે તમે કે મારે
મને ખબર હતી કે તમારે શાકભાજી લેવા ગામમાં હેડીને જવું પડે છે.
આ હેડવાનું જ કરતો શાકભાજી લેવા હું,
ના, અમે તો હું આવી ગયો છે ને, ચિંતા નહીં કરવાની.
એટલે કોઈ ચિંતા નહીં માં તમે છો તો મારા હું આગળ છું આટલો બધો કશ
અમૃતલાલને પાણી વાળા છે.
ઈવન વાળા છો. હવે બોલો બોલો.
હું કહું છું, મારે પાણી જોવતું તું આજે.
શાણે જો તો ક્યાં ખાલી છે લાગે જો કયો ખાલી તમારા માટે તો ના જ નહીં, હાલ જોતો તો હાલ હાલ દઉં.
આજે મેરા આવશે. અમૃતલાલ નું કહેશો?
અરે અંદર રેલો કાપી નાખું, કઈ ચિંતા કરે છે વાની યાર તમે?
બીવતા જ નહીં.
કશું લગાર બીવાતો નહીં હું તો, એમાં હું લગાર ભાગ છે એમાં તો એમાં હું બીવાનું ઈવન તાણ.
એવું નહીં કરવું, ઝઘડો બેસે બોરમાં. હું કહું છું, બપોર શેરી મને પોણી શર્ટ કરી આલો.
હા છેલ્લા કે જો કયો ખાલી તમારે.
હું એક ખાઈને આવું ને એટલે 1 વાગે આવજો કે પાવર જતા જતા પી રહેશે મારા તો.
અરે હરાબાર તો હરાબાર હાલ દઉં યાર,
ના ના, 1 વાગે આવજો તો તાર.
તમને ખબર છે મને કોઈક વાગડી તમે આખો હાથ નમી દઉં આમ કરી તાણ
એ વાત સાચી. અને ખબર તું નહીં કે
કોઈ ખબર ના, આપણે બે જણા છીએ બોર કો હોય તારે.
હું કહું છું, તમારો લે રણુજાથી પેલી મારવાડી મોજરી લાવ્યો છું.
બોલો બોલો. એટલે જ સાચું તમે લ્યો, આવું કોઈ બીજું હાચવા પણ મને કયો ખાલી.
હું એ કહું છું, પેલા પશુભાઈ દે, પોપટલાલ દે, મને પાણી આવશો તો કાંઈ નહીં થાય.
હા એ શું કાયા થાય મારો અડધો અડધ મોય ભાગ છે.
12 દાડા મોરનું પ્લાન કીધું તો ઓપરેટરને 2 દાડા એના પડતા નહીં. રોજ ફોન કરું એટલે ફોન જ ઉપાડવાનો બંધ. હવાડે પાછો હદ ઉપાડી કે કાલ હવાડે આવી જજો. લ્યો, કેટલા દાડાથી હવાડે આવીને પાછું બપોરે તો ઘેર જવાનું, બોલી દઉં તો ઈય ના હોય. અમુક અમારું શું કરવાનું ને રોજ પેલો હવાડે પેલો ભમરાડો હોમો મળે છે, એમાં જ અમારા પાણી નહીં આવતું. મને લે તખાભાઈ,
બોલો બોલો પૈસાભાઈ.
હું કરો તો હોય
મરસી અમે કીધું પોની વાળું છે તે કુંડી ચેક કરવા આવ્યો તો કે કપલિંગ બાકી છે કે નહીં વાંચી?
ને ચે બોરનું પાણી આવે તમારે?
તમારે છે બોર્ડ નો હશે, એ જ બોર્ડ નો આવતો હશે કે?
મારે તો પેલા ખોળાભાઈના બોર્ડનું આવે છે.
મારે ઈવાનું જ આવે છે. હવારે જ ભેગો થયો છું તો કી આઈ જા બફોશેરી પાણી વાળી દે. તો અઠવાડિયે મળી તો વાળી તું હજી લીલું લીલું છે, પણ અઠવાડિયે અઠવાડિયે વાળવાની ટેવ છે મારે તો, હુકાઈ નહીં ના જોવું.
તમને અઠવાડિયે અઠવાડિયે આલે છે ને મારે 12 દાડા મારનું કીધું તો રોજ કે હવાડે આવી જજો. હવાડે આવું એટલે ફોન ઉપાડવાનું બંધ, પાછા ભેગાઈ ના થાય.
એ તો પૈસા લેવા પર મફત થોડું પાણી આવે છે.
તો હવે તમે પૈસા લો, તમે હું કોકડા લે છીએ? પૈસા તો બરોબર, મારે તો બોર્ડમાં ભાગ છે.
તોય નહીં મળતું.
નહીં હાલતા, રોજ ટલ્લાવી છે. આજ તો જોવા આવ્યો ને બોર્ડ તેની ભલા કરું.
હા, વાંધો નહીં, મારા તો વરવા દેજો પાછા.
તમારી તો વર્ષે જ વળવું હોય તો વર્ષે, પણ એનું તો આ તો ના મેલું. તમે જોવા ખાલી આ તો કરું હું.
વધારાનો હગો રખો જ નહીં. આ આડું કરી કરીને તો ગોળ સોંપીને ત્યાં લઈ ગયા 3 દાડાથી. આ તો સારું કર્યું એ હું પેલા હેતમજી તો કુંડી વાસ કરતા ભાળી તડકો તપીને સાફ થઈ ગયું. આખો તારા તો ભોડું જ ફોડી નાખ્યું. પેલા તાળું પેલા માથામાં પસાવું જાય રે.
લે ખોળાભાઈ,
બોલો બોલો પાછા ભાઈ,
આપણે શું કર્યું પેલું પાણીનું યાર?
તમારે પોણી સવારે 8 વાગે આવી જશે.
અરે હવારે 8 વાગે, 8 વાગે એમના તો 12 દાડાથી હું રોજ સવારે 8 વાગે આવીને ઘેર પાછો જાઉં છું.
ના, કાલ ફાઇનલ 8 વાગે આવી જાય તમારે.
મારા પોણી આદત તો છે, આદત તો મને ભેગા થયા તો આમ તો એક જ દાડો ભેગા થતા નહીં.
પણ આજ તો પોળા આપણા ભાગીદારને સાલો પોણી આજ નહીં મેળવે.
શિયા ભાગીદારને ચાલુ છે?
આપણા પણ બોરમાં ભાગીદાર છે નહીં યાર.
કુંડીએ પેલા તખો મને ભેગો થયો કહેતો હતો કે મારે 1 વાગે પોણી આવે છે, એને બિન ભાગીદારને હલાલ કરો તો ભાગીદાર તો ગમે તેમ ધક્કા ખોય.
પણ એમ તો 2 કલાકનું છે, એમાં હાલે હું થઈ ગયું મો.
2 કલાક 2 કલાક કોને મારે પોણી આજ ના જોવે.
આજ નહીં મળે પોણી, તાર જે કરવો એ કરી લેજો. આજ નહીં મેળવે તમે પોણી, કાલ સવારે વહેલા મેળવી જશે.
આ તો અમે ખબર પડી એ તમારા ભાઈબંધ છે, તમારે મફતનું શાકભાજી લાવી લાવીને આલા છે, એટલે તમે એને હલાલ કરો છો. અમે ગમે તેમ ધક્કા કહીએ.
તમારે કરવું છે એમ કેમ? પેલા બીજી વાત કરશો ને, કરવું છે હું આજ.
મારા પોણી આજ ના જોવે ને કે મારો ભાગ છૂટો કરી આલ મને
અરે ભાગ લઈ જતો તાર 50 પૈસા ભાગ છે, એમાં તો હું કેટલો પાવર કરો તમે.
તો હાલી લેવાનો ભાગ.
એ આઈ દો વાંધો, ભાગ લઈ દો.
હારું તે અહીં લઈ જઈએ તાણે.
સારું લઈ જજો જો તાણ 50 પૈસા ભાગ છે, એમાં તો કેટલા કૂદી જાય રહ્યા. લઈ જા ભાગ હોય તો પૈસા ગમે તે કરીને હાલ દેવા છો આને.